ભાવનગર ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના પ્રમુખને ધમકાવી લૂંટ ચલાવ્યાનો બનાવ સામે આવ્યો હતો. ગત તારીખ 24 માર્ચના રોજ ડિસ્ટ્રિક્ટ ચેમ્બર તેમજ પ્લાસ્ટિક વેપારી એસોસિએશનના પ્રમુખ અને વેપારી ભૂપતરાય વ્યાસ પોતાના ઘરે જતા હતા. તે દરમિયાન કાર અથડાતા કેટલાક શખ્સોએ માથાકૂટ કરી હતી. શહેરના મોતીબાગ ટ્રાફિક સિગ્નલ પાસે સરળ જાહેરમાં આ બનાવ બન્યો હતો. શખ્સો દ્વારા વેપારીને બીભત્સ ગાળો આપી અને અમે ભાવનગરના ડોન છીએ તેમ કહી ત્રણ શખ્સોએ ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના પ્રમુખને ધમકાવી કારમાં રહેલા 5000નું કવર લઈ નાસી છૂટ્યા હતા. ત્રણ જેટલા શખ્સો દ્વારા નંબર પ્લેટ વગરની કાર અથડાવી વેપારીનું ગળું દબાવી ધમકી આપી નાસી છૂટ્યા હતા. સમગ્ર બનાવ મામલે ગત રાત્રિના નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. જે ઘટનાને લઈને નીલમબાગ પોલીસ દ્વારા ફરિયાદ નોંધી ત્રણ આરોપીઓને શોધવા તજવીજ હાથ ધરી હતી.
નીલમબાગ પોલીસ સ્ટેશનના મોતીબાગ વિસ્તારનો આ બનાવ છે, જેમાં જે ફરિયાદી દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે, જેમાં ફરિયાદી પોતાની કાર લઈ અને જતા હતા. દરમિયાન થોડો ટ્રાફિક હતો અને વેક્સ વોગન કરીને જે પેલી કાર જે છે તેમાં ત્રણ ઈસમો હતા. તે ત્યાં ગાડી ઊભી રહી તો ત્યાંથી ઉતરી અને જે આ ફરિયાદીને ગાળો દીધેલી છે અને તેની ગાડીને ઠોકર મારેલી અને તેમાંથી 5000 રૂપિયાની લૂંટ કરેલી છે, તે ટાઈપની ફરિયાદ દાખલ કરેલી છે. આ બાબતે પોલીસ દ્વારા જે કહેવાતી જે વોક્સવેગન જે છે તે કારનો કબજો લઈ લીધેલો છે, ડિટેન કરેલી છે અને આરોપી જે કહેવાતા જે આરોપી જે છે એને અટક કરી અને જે મુદ્દામાલ જે છે તેની તપાસણી અને તેની ઊંડી તપાસ હાલમાં ચાલુ છે. સમય જે છે સાંજનો સમય, તેમાં ટ્રાફિક હતો એટલે પાછળથી એને એમ લાગ્યું કે ભાઈ આ સ્લો ટ્રાફિક છે, એને હિસાબે પર્સનલી ગાડી એની ઊભી રહી અને જે આરોપીઓ કહેવાતા જે આરોપીઓ જે છે તે દરવાજો ખોલી, ડ્રાઈવર સીટની પાસેની જે દરવાજો ખોલી અને તે અંદર જઈ અને ગાળાગાળી કરેલી છે અને આ રીતનો બનાવ છે. પોલીસ દ્વારા આ મેટરને ગંભીરતાથી લઈ અને ઊંડી તપાસ કરવામાં આવનાર છે.
સોમવારે સાંજે મોતીબાગ સિગ્નલ આગળ ટ્રાફિક જામ હતો. હું ફેક્ટરીથી નીકળીને ઘરે જતો હતો મારી ગાડીમાં, ત્યાં આગળ ખૂબ ટ્રાફિક જામ હતો અને બસ પણ એક ઊભેલી, 5-10 મિનિટ ટ્રાફિક ક્લિયર થયો એટલે હું ત્યાંથી પસાર થયો. દરમિયાન બાજુમાં એક ગાડી ઊભી હતી, મારો કાચે બંધ હતો, એના બધા કાચે બંધ હતા. અને બાજુ પસાર થયા પછી મને કાંઈક અવાજ આવ્યો, ધડ દઈને મારી ગાડી હારે દરવાજો પટકાડ્યો અને હું જરાક આગળ જાઉં એ પહેલાં એણે ઊભેલા લોકોએ કીધું કે તમારું બમ્પર પણ પકડીને એણે ખેંચી નાખ્યું. નીચે ઢળાતું હતું, અવાજ આવવા મળ્યો. એક જણ મારી ગાડીમાં બેસી ગયો, એક બીજો દરવાજો ખોલીને મને પકડવા મળ્યો. અંદર જઈને મને ધાક ધમકીને મારી ગાડીને તમે નુકસાન કર્યું છે ને પૈસા દેવા પડશે, નીચે ઉતરને તને જોઈ લઈને. મારી ગાડી તો એની ગાડીથી ઘણી દૂર છે, એમ ધમકાવીને મને ગાડી ઊભી રાખ ઊભી રાખ કરીને ગાળો દેવા મળ્યો અને ખૂબ ધમકી આપી.
કે અમારો તો આ ધંધો જ છે અને નુકસાનના પૈસા દેવા પડશે એમ કરીને મેં ગાડી સત્યનારાયણ પેટ્રોલ પંપ ઉપર ઊભો રાખીને નીચે ઉતર્યો. ત્યાં અમારા છોકરાઓ અને બીજા મારા નાના ભાઈના છોકરાઓને બધા આવી ગયા અને એની હારે ચર્ચા હાલતી હતી અને એ માથાકૂટ ખૂબ જ કરતા હતા. અંદર ધાક ધમકી આવીને મને એકદમ ગાડીમાં બેસીને ગભરાવ્યો અને આગળ થોડી વાર એ ગાડી લઈને આવ્યા, તેની ગાડીમાં નંબર પ્લેટ નહોતી. બધાની સામે એણે નંબર પ્લેટ લગાડી અને બધાને ધાક ધમકી આપીને થોડી વારમાં એ લોકો ત્યાંથી નીકળી ગયા. બાકી બધી વિગત એફઆઈઆરમાં લખાવી છે. કોઈ પણ રીઝન કારણ વિના મારે એની હારે કોઈ ઓળખાણ સંબંધ કાંઈ નહોતું, મને ઓળખતો પણ નથી અને મારી હારે આવી રીતે એણે દાદાગીરી કરી અને આ બધું કર્યું. અને બધી સંસ્થાઓ, ચેમ્બર અને બધાએ ભેગા થઈને હું ડિસ્ટ્રિક્ટ ચેમ્બરનો પ્રમુખ છું, પ્લાસ્ટિક એસોસિએશનનો પ્રમુખ છું, સૌરાષ્ટ્ર ચેમ્બરમાં કારોબારી સભ્ય છું. બધાએ આવેદનપત્ર આપીને ડીએસપી સાહેબને પણ રજૂઆત કરી છે.